So hey guys, good morning, welcome back to my blog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. તો અત્યારના વાગી ગયા 6:45 જેવું થઈ ગયું છે ને હવે આપણે અહીંયા ઉઠી ગયા છે. તો હું અહીંયા સૂતો છું છતમાં, તો આ છતનો નજારો છે આવો. તો ગાઈસ, આપણે હવે અહીંયા ઉઠી ગયા છે.
ગાઈસ, અહીં સવાર સવારના બોરમાં પાણી આવતું નહોતું, પછી આપણે પ્લમ્બરને બોલાવી લીધો છે. તો જોઈ લઈએ આમાં શું વાંધો છે, શું નહીં. અહીંયા આપણે જોવરાઈ લઈએ. તો ગાઈસ, અહીં જોઈ શકો છો, હવે અહીં બધી રિપેરિંગ ચાલી રહી છે. તો હમણાં થોડી જ વારમાં પાણી આવી જશે.
ન આવે ને તો પછી બદલી નાખે.
તો ગાઈસ, જોઈ શકો છો કે આ રીતનું કામ ચાલી રહ્યું છે. તો ગાઈસ, આટલો ઊંડો છે બોર, તો તમે જોઈ શકો છો 15-16 ફૂટમાં તો અમારે અહીંયા પાણી આવી જાય છે. તો હવે ફિટિંગ કામ બધું થઈ ગયું છે રેડી. તો હવે જોઈ લઈએ અહીંયા પણ શું વાંધો છે એ બધું જોઈ લઈએ.
ખબર છે, મોદી છે ત્યાં સુધી જો એની જો કોઈ નેતા પાક્યો ને તો આપણો ઉદ્ધાર થાય, બાકી ન થાય. જો શું થયું હવે કઈ કરતું એમ ના કરે હું.
પાઇપ બધું ફિટિંગ કરી લીધું છે. હવે અહીંયા પાણી આવવાનું ચાલુ થઈ ગયું છે. ચાલુ. તો ગાઈસ, ફાઇનલી પાણી આવી ગયું છે. સવારના મહેનત કરતા ત્યારે અત્યારે પાણી આવ્યું છે. તો ચાલો, પછી મળીએ.
તો ગાઈસ, અહીં બનેલા હતા ઢોકળા, તો આપણે સીધા ખાઈ લઈએ હવે. તો ચાલો, કોઈને પણ ખાવા હોય તો આવી જજો. તો આપણે લાગી હતી ભૂખ, તો હું તો અહીંયા બેસી ગયો સીધો જમવા. તો તમે જોઈ શકો છો, અહીંયા ઢોકળા બનેલા છે ને આપણે હવે ખાઈ લઈએ. હાલો, તમે પણ ખાવા. તો ગાઈસ, ચેનલમાં ન હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો, ફરી મળીએ નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય.